ગુજરાતના સૌ નાગરિકોને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે સોમનાથ દાદાના દર્શન કરી રાજ્યના સૌ નાગરિકોની સુખાકારી, શાંતિ, સલામતી બની રહે તેવી પ્રાર્થના કરી પૂજા અર્ચના કરવાનો અવસર મળ્યો. આ પ્રથમ જ્યોતિર્લિંગ આપણા સોમનાથ દાદાના દર્શનાર્થે આજે લાખો ભક્તો દેશભરમાંથી પધારી રહ્યા હોય છે, ત્યારે ખાસ કરીને આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં ગુજરાત એસટી દ્વારા વિવિધ સ્થળોથી વધારાની બસો મૂકવામાં આવી છે અને પહેલીવાર ત્રણ દિવસનો શિવરાત્રિ મહોત્સવ સોમનાથ ખાતે ઉજવવામાં આવી રહ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં બહારથી લોકો આ ઉત્સવમાં જોડાઈ રહ્યા છે. દેશભરના અનેક કલાકારો આ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છે. સોમનાથ દાદાની અસીમ કૃપાથી રાજ્યનું ઉત્તરોત્તર પ્રગતિ થાય તેવી પૂજાને અર્ચના કરવાનો આજે અવસર મળ્યો.